પ્રશ્નમાં એવું પૂછ્યું હોય, બરાબર? તમને યુનિટ વન છે, એમસીક્યુ વાળો વિભાગ છે, બરાબર? પેલું તમારું જે ગણિત, અંક ગણિત છે, એ પછી તમને એમસીક્યુ આપેલા છે ને એમસીક્યુ તમને એમ પૂછેલું હોય કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, બરાબર? ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની અને ત્રણ અંકની ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા નાની સંખ્યા. પ્રશ્ન આવો પૂછેલો હોય કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા વચ્ચેનો ઈ એનો સરવાળો કેટલો થાય, અથવા તો એને સૌથી નાની સંખ્યાનો સરવાળો કેટલો થાય, સરવાળો કેટલો થાય? તમને ઓપ્શન આપેલા હોય, બરાબર? આવી રીતે CET ની પરીક્ષામાં તમને એ, બી, સી અને ડી એવા ઓપ્શન આપેલા હશે અને ઓપ્શનમાં છે અગિયાર ઝીરો નવ્વાણું, અગિયાર ઝીરો નવ્વાણું, અગિયાર ઝીરો નવ્વાણું. બી ઓપ્શન છે નવ્વાણું એસી, સોરી, દસ ઝીરો નવ્વાણું, દસ ઝીરો નવ્વાણું. સી ઓપ્શન છે દસ નવસો નવ્વાણું, દસ નવસો નવ્વાણું અને ડી ડી ઓપ્શન છે અગિયાર નવસો નવ્વાણું, અગિયાર નવસો નવ્વાણું. હવે તમને કીધું હું કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. તો પહેલા તો આપણને ખબર પડી જવી જોઈએ કે નવ છે ને, નવ એ એક અંકની સૌથી મોટી સંખ્યા છે, બરાબર? એ તો આપણને હવે અહીંયા કીધું છું કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા, ચાર અંકની સૌથી મોટી સંખ્યા કઈ? નવ હજાર નવસો નવ્વાણું, બરાબર? એક, બે, ત્રણ અને ચાર અંકની સૌથી મોટી સંખ્યા થઈ નવ હજાર નવસો નવ્વાણું. અને અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા. હવે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? કઈ છે ત્રણ અંકની? તો ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? તો કે સો. કઈ? ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ થાય? તો કે સો થાય, બરાબર? હવે આ બેનો સરવાળો કરવાનો છે. શું કરવાનો છે? સરવાળો. તો નવ, બરાબર? આ નવ, ઓકે. નવ ને એક દસ ની શૂન્ય, વધી એક અને નવ ને એક દસ. તો આ ઓપ્શન ક્યાં છે? છે one double zero nine nine છે ને, one double zero nine nine. તો આ જવાબ બી આવે, બરાબર? આવા પ્રશ્નો CET ની અંદર પૂછાય છે, બરાબર? આવડે છે ને તમને? ઓકે. એના પછી એક બીજો એક એના પછીનો એક દાખલો છે, જોઈ લેજો બરાબર રીતે. ફરીથી રિવિઝન કરીએ આપણે કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા. હવે ચાર અંકની સૌથી મોટી કીધી હોય ને, તો ચાર અંકની નાની કીધી હોય તો હજાર આવે, એક હજાર આવે, બરાબર? આ લખી લેવાનું. તમે અત્યારે જો બુક અને પેન લઈને બેઠા હોય તો તમારે લખી લેવાનું કે ચાર અંકની સૌથી નાની કઈ સંખ્યા, ચાર અંકની નાની સંખ્યા કઈ, ચાર અંકની નાની સંખ્યા. તો આપણને ખબર પડી જાય હતી કે ચાર અંકની સૌથી નાની સંખ્યા છે ને એ એક હજાર થાય, બરાબર? ચાર અંકની સૌથી મોટી કીધી હોય ને, ચાર અંકની, આ લખી લેવાની બુકની અંદર, તમારી બુકની અંદર લખતા જાઓ. ચાર અંકની સૌથી નાની સંખ્યા કીધી હોય ને, નહીં, નાની નહીં, હવે મોટી આવશે. ચાર અંકની મોટી સંખ્યા કીધી હોય ને તો નવ હજાર નવસો નવ્વાણું, બરાબર? ત્રણ અંકની નાની કીધી હોય ને, ત્રણ અંકની નાની, ત્રણ અંકની નાની, ત્રણ અંકની નાની સંખ્યા કીધી હોય ને તો સો આવે. કેટલી, કઈ આવે? સો આવે. પણ ત્રણ અંકની મોટી કીધી હોય ને, ત્રણ અંકની મોટી મોટી તો એ નવસો નવ્વાણું આવે. એ તમને ખબર જ પડી જાય, બરાબર? તમે એકથી હજાર સુધીનો અને એકથી બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, દસ હજાર સુધીનું સંખ્યા જ્ઞાન મેળવો એટલે તમને ઓટોમેટિકલી આઈડિયા આવશે, બરાબર? તો આવો એક પ્રશ્ન હતો કે જે આવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે. એક અંકની સૌથી મોટી કીધી હોય તો નવ, બરાબર? તમને પૂછે એક અંકની, એક આંકડાવાળી, એક અંકની મોટી કીધી હોય તો નવ, બરાબર? પછી બે અંકની, બે અંકની મોટી કીધી હોય તો કઈ? તો નવ્વાણું આવશે. પણ બે અંકની નાની કીધી હોય ને, બે અંકની નાની, બે અંકની નાની સંખ્યા તો કેટલા આવે? દસ, બરાબર? દસ. બે અંકની નાની સંખ્યા આવે તો દસ. તો આ લખતું જવાનું તમારે. તો આ રોજ લખી અને રોજ એનું રિવિઝન કરવાનું. રિવિઝન કરીએ એટલે આપણને આઈડિયા આવશે. રિવિઝન કરવું એટલે રોજનું રોજ તમારે ચેક કરવાનું, બરાબર? કે આ બરાબર જ છે ને રોજનું રોજ તમારે એને શું કરવાનું? તો કે અપડેટમાં કેમ મોબાઈલ આવે ને અમુક એટલા સમયગાળા દરમિયાન આપણે એને અપડેટ મારવું પડે, આ રોજનું અપડેટ મારવું પડે. અને રોજનું ન મારું તો અઠવાડિયે, દસ દિવસ, પંદર દિવસ, મહિનો દિવસ, તો એમ અપડેટ મારીએ ને તો આપણને આઈડિયા આવે કે આ બરાબર છે, તો એ પરીક્ષાની અંદર તમને પાસ કરાવશે, બરાબર? બીજો એક છે, લખીએ, બીજો પ્રશ્ન છે, બરાબર? આ કદાચ તમને આવડી ગયો હશે એવી આશા રાખીએ છીએ. એના પછીનો એક એવો એમસીક્યુ છે, બરાબર? એક એમસીક્યુ એવો છે કે પાંચ અંકની સૌથી નાની સંખ્યા મળે. નીચેના કઈ સંખ્યામાં એક ઉમેરતા, નીચેના પૈકી કઈ સંખ્યામાં, નીચેનામાંથી, નીચેનામાંથી કઈ સંખ્યામાં, કઈ સંખ્યામાં, નીચેનામાંથી કઈ સંખ્યામાં એક ઉમેરતા, એક ઉમેરતા, નીચેનામાંથી કઈ સંખ્યા, તમને એક સંખ્યા આપેલી હશે, એમાં એક ઉમેરીએ તો કઈ સંખ્યા મળે? પાંચ અંકની, તો પાંચ અંકની સૌથી નાની સંખ્યા મળે. પાંચ અંકની સૌથી નાની સંખ્યા મળે, બરાબર? તમને એવી સંખ્યા આપેલી હોય, આવો પ્રશ્ન તમને C E T ની પરીક્ષાની અંદર ધોરણ પાંચમાં પૂછાય, બરાબર? કે નીચેના પૈકી કઈ સંખ્યામાં એક ઉમેરતા પાંચ અંકની સૌથી નાની સંખ્યા મળે, બરાબર? તો ઓપ્શન આપેલા હોય, એ તમને સંખ્યા આપેલી છે, એ અઠ્ઠાણું નેવું, અઠ્ઠાણું નેવું, બી બી નવ્વાણું એંસી, નવ્વાણું એંસી, સી નવ્વાણું નવ્વાણું, નવ્વાણું નવ્વાણું અને ડી અઠ્યાસી નવ્વાણું અને ડી અઠ્યાસી નવ્વાણું.
નીચેનામાંથી કઈ સંખ્યામાં એક ઉમેરતા પાંચ અંકની સૌથી નાની સંખ્યા મળે? હવે પાંચ અંકની સૌથી નાની એક ઉમેરતા ને, બરાબર. હવે તમને શું કીધું, આપણને ક્યાં સુધી જોયું? તો કે ત્રણ અંક સુધીની તો આપણે જોઈએ, ચાર અંક સુધીની જોઈએ. હવે આપણે પાંચ અંકની નાની ને પાંચ અંકની મોટી જોઈ લઈએ ને તો આપણને આઈડિયા આવી જાય, બરાબર. તો આમાંથી જવાબ મળશે તમને. હવે જો પાંચ પાંચ આંકડાવાળી એટલે પાંચ અંકની નાની સંખ્યા કઈ કહેવાય, નાની કઈ કહેવાય, અને પાંચ અંકની મોટી કઈ કહેવાય, પાંચ અંકની મોટી કઈ કહેવાય. જો નાની સંખ્યામાં કેટલા આવશે ખબર? આંકડો છે બરાબર નવ હજાર નવસો નવ્વાણું, એટલે દસ હજારની આસપાસ ક્યાંક એવી સંખ્યા આવશે પાંચ અંકની નાની. તો જો દસ હજાર તો થઈ દસ હજાર, એક બે ત્રણ ચાર પાંચ થઈ ને, તો પાંચ અંકની નાની થઈ ગઈ. હવે પાંચ અંકની મોટી આપણને કેટલી થઈ તો આપણને ખબર પડે, નવ્વાણું નવસો નવ્વાણું, બરાબર. નવ્વાણું નવસો નવ્વાણું છે એ પાંચ અંકની મોટી છે, અને પાંચ અંકની નાની છે એ દસ હજાર થઈ, બરાબર. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ આંકડાની થઈ ગઈ. હવે શું કીધું કે નીચેના પૈકી આ એવી સંખ્યા છે, આ બધાયમાં તમારે એક ઉમેરવાનો તો તમને સો પાંચ અંક આંકડાની નાની સંખ્યા મળે. તો હવે આમાં આપણે ઉમેરીએ, એ છે અઠ્ઠાણું નેવું, એમાં ઉમેરશું તો કેટલા મળે? અઠ્ઠાણું એકાણું, બરાબર. એટલે આ જવાબ તો મળશે નહીં. આની અંદર નવ્વાણું એંસી ની અંદર ઉમેરીએ, નવ્વાણું એંસી છે એની અંદર આપણે ઉમેરીએ તો એક ઉમેરીએ તો કેટલા થાય? નવ્વાણું એક્યાસી થાય. કઈ સંખ્યામાં એક ઉમેરતા? આ બધાય આ બધી સંખ્યા આપેલી છે તો એ પણ ન થાય. નવ્વાણું નવ્વાણું ની અંદર ટ્રાય કરીએ, બરાબર. નવ્વાણું નવ્વાણું ની અંદર હવે તમને કીધું કે નવ્વાણું નવ્વાણું ની અંદર તમારે કેટલા ઉમેરવાના છે? તો કે એક ઉમેરવાના છે. એક પ્લસ કરીને તો નવ ને એક દસ ની શૂન્ય વધી એક, નવ ને એક દસ ની શૂન્ય વધી એક, નવ ને એક દસ ની શૂન્ય વધી એક, નવ ને એક દસ, તો મળી સંખ્યા એક બે ત્રણ ચાર પાંચ, પાંચ આંકડાની. એટલે આ જવાબ આવશે, આ જવાબ પણ નહીં આવે. જવાબ એક જ હોય એટલે વ્યવસ્થિત તમને આમ આમે પ્રેક્ટિસ કરશો ને તો આવો દાખલો નહીં ગણવો પડે તમારે. જો રોજ પ્રેક્ટિસ કરી હશે તો પરીક્ષાની અંદર તમારે આવો દાખલો ગણવાની જરૂર નહીં પડે. તમને આઈડિયા હશે કે નવ્વાણું નવ્વાણું નવ હજાર નવસો નવ્વાણુંમાં એક ઉમેરીએ ને તો પાંચ અંકની નાની સંખ્યા જ મળે. એ કઈ મળે? તો કે દસ હજાર. દસ હજાર છે ને, પાંચ અંકની નાની સંખ્યા દસ હજાર છે. સમજાય છે કે નહીં? તો આવા દાખલા તમને C E T ની પરીક્ષાની અંદર અવારનવાર પૂછાય છે. તો અવારનવાર તમારે આની રોજ પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી બને છે, બરાબર. વધુ આપણે મળશું આવતા બીજા વિડીયોની અંદર.